Junagadh Le Vechમાં આપનું હાર્દિક સ્વાગત છે અને Junagadh Le Vech આજે તમારી માટે સરસ મજાની પ્રોપર્ટી ગીર સોમનાથ જિલ્લામાં અને તાલાળા તાલુકામાં લઈને આવ્યું છે અને હિરણવેલ ગામનો સર્વે નંબર છે અને 8.75 વીઘા જમીન છે, બરાબર. તો આજે રસ્તો ગયો ને તે આપણે હિરણવેલ તરફ ગયો અને હિરણવેલ છે ને અહીંથી 2 કિલોમીટર જેવું થાય છે અને સામે જે રિસોર્ટ દેખાય છે ને તે આપણે હિરણગીર રિસોર્ટ છે, બરાબર. તો આ જે રસ્તો ગયો ને આ સાઈડનો રસ્તો ગયો ને તે આપણે ચિત્રાવડ તરફ જાય છે અને ચિત્રાવડ છે ને અહીંથી માત્ર 2.5 કિલોમીટર થાય છે. તો ફૂલ ફાર્મ હાઉસ રિસોર્ટ અને વિલાના લોકેશનમાં 8.75 વીઘા જમીન અને આ પણ તમે જોઈ શકો રેન ફોરેસ્ટ રિસોર્ટ છે ને એ અહીં આવી ગયો અને એની સામે જ આ પ્રોપર્ટી આવેલી છે, બરાબર. તો આ પ્રોપર્ટીનો રસ્તો છે ને આ તમે જોઈ શકો, આ પ્રોપર્ટીનો આ રસ્તો છે. ચાલો તો પ્રોપર્ટી પર જઈ અને તમને વિઝિટ કરાવું કે ત્યાં શું શું સુવિધા છે. તો આ તમે જોઈ શકો ખાલી રોડથી 100 મીટરના અંતરે આ પ્રોપર્ટી આવેલી છે અને સરસ મજાનો રસ્તો પણ છે. અને બાજુમાં જો આ સામે આવે છે ને તે આપણે રેન ફોરેસ્ટ રિસોર્ટ છે, બરાબર. એ પણ તમે જોઈ શકો, એ પણ તમને બતાવું. અને એનાથી માત્ર તદ્દન જ નજીક, મતલબ કે એની સામે કયો ને તો સામે પણ હાલે 8.75 વીઘા પ્રોપર્ટી રિસોર્ટ ફાર્મ હાઉસ વિલાના લોકેશનમાં અને બેસ્ટ લોકેશનમાં જંગલની વચ્ચોવચ્ચ અને નેચરલ વાતાવરણમાં આજુબાજુમાં પર્વતોનું લોકેશન. તો આ તમે જોઈ શકો ને એ આવી ગઈ રેન ફોરેસ્ટ રિસોર્ટ, બરાબર. અને એની સામે જ પ્રોપર્ટી, એ પણ તમને ત્યાં સુધી જઈને જ બતાવું છું. માત્ર 100 મીટરના અંતરે સરસ મજાની પ્રોપર્ટી આવેલી છે. સામે જે દેખાય છે ને મકાન, એ આ પ્રોપર્ટી આવી ગઈ. તો રિસોર્ટ માટે બેસ્ટ લોકેશનમાં રહેવાની છે. તો આ તમે જોઈ શકો એ સરસ મજાની પ્રોપર્ટી આવી ગઈ 8.75 વીઘા, બરાબર. અને આ એના મકાન છે, ઢારિયું છે. તો બધી તમને વિઝિટ કરાવું. અને આ રેન ફોરેસ્ટ રિસોર્ટ છે ને જો આ તમને સામે દેખાય છે એની સામેની જ આ પ્રોપર્ટી, બરાબર. તો રસ્તો પણ કમ્પ્લીટ. અને આ તમે જોઈ શકો આ સરસ મજાનું અહીં એક મોટું એવું ગોડાઉન આવી ગયું, બરાબર, આ પ્રોપર્ટીનું. એ પણ તમે જોઈ શકો. ઢોર બાંધવા માટે પણ ઉપયોગી થઈ શકે અને કોઈ માલ સામાન ભરવો હોય ને તો પણ ઉપયોગી થઈ શકે. તો આ તમે જોઈ શકો અહીંયા એક ગોડાઉન આવી ગયો સરસ મજાનો. અને આ સાઈડ છે ને સરસ મજાના મકાન પણ આવેલા છે. મતલબ તમારે ફાર્મ હાઉસ રિસોર્ટ કરવું હોય ને તો જાજુ કંઈ કરવું પડે નહીં ને એવા સરસ મજાના મકાન છે. ઉપર 2 મકાન છે, નીચે પણ 2 મકાન છે, એ પણ તમે જોઈ લીધા, બરાબર. તો અહીંયા આંબાનો બગીચો છે, મતલબ 40 જેટલા આંબા પણ છે અને વાર્ષિક આવક 1 લાખ રૂપિયા જેવી છે અને અન્ય ટોટલ થઈ અને 8.75 વીઘા જમીન છે. તો નીચેના મકાન તમે જોયા અને ઉપર પણ સરસ મજાના બે મકાન આવેલા છે. અને આમથી આમ કેમેરામેન બાજુમાં બતાવો કે એવું સરસ મજાનું વ્યૂ છે, ફૂલ જંગલનું લોકેશન અને સામે પર્વતનું પણ લોકેશન છે. અને આ બાજુ પણ તમે જોઈ શકો ફૂલ જંગલનું લોકેશન અને આંબાનો બગીચો. ચાલો તો હવે હે ને આખી જમીનની આપણે વિઝિટ કરીએ કે ક્યાં શું શું સુવિધા છે. તો આ તમે જોઈ શકો અહીંયા સરસ મજાનો પાણીનો ઓજ પણ આપેલો છે, બરાબર. તો બે મોસમનું નેચર પાણી અને ઉનાળે છે ને 4 વીઘા જેટલું આમાં પીત થઈ શકે. તો આજુબાજુમાં તમે જોઈ શકો સરસ મજાનું વાતાવરણ છે, બરાબર. અને સામે જે દેખાય છે ને તે આપણે રેન ફોરેસ્ટ રિસોર્ટ છે, બરાબર. તો એ રિસોર્ટની બિલકુલ સામે જ આ પ્રોપર્ટી આવેલી છે. અને આ છે ને જે 40 આંબાનો બગીચો છે, તો એની પણ તમને ત્યાં જઈને વિઝિટ કરાવું છું. તો આ તમે જોઈ શકો, સરસ મજાના એવડા 15 વર્ષ જેટલા આંબા છે, બરાબર. અને 40 આંબાના ઝાડ છે. અને આ રીતના છે ને બધે ખેતરમાં પાણીની લાઈન મૂકેલી છે આંબા પીવડાવવા માટે અને અન્ય ખેતીના ઉપયોગ માટે, બરાબર. તો ચાલો, તો હવે તમને છે ને આંબાનો બગીચો બતાવું અને આજુબાજુનું વ્યૂ કેવું દેખાય છે અને કેવું સરસ મજાનું જંગલનું લોકેશન છે એ પણ તમને પૂરેપૂરું બતાવું છું. તો આ તમે જોઈ શકો, આવા સરસ મજાના મોટા મોટા આંબા છે, બરાબર. અને આમાં છે ને આવક છે ને 1 લાખથી 1.25 લાખ રૂપિયાની છે ને વાર્ષિક આવક છે, બરાબર. અને ફૂલ મસ્ત અને તમે કહો ને તો ફાર્મ હાઉસ, રિસોર્ટ અને વિલાના લોકેશનમાં અને ફૂલ જંગલની વચ્ચોવચ્ચ અને નેચરલ વાતાવરણમાં ફાર્મ હાઉસ રિસોર્ટ માટે બેસ્ટ લોકેશનમાં આ જમીન રહેવાની છે. તો આ તમે જોઈ શકો, આ પ્રોપર્ટીનો આ એક બોર આવી ગયો, આવા બે બોર છે, બરાબર. અને બે મોસમનું ફૂલ પાણી અને ઉનાળે છે ને 4 વીઘાનું પીચ થઈ શકે. તો આ જમીનની કિંમત છે ને ફોન પર થશે, જેથી વિડીયોના ટાઇટલમાં આપેલ નંબર છે ને માલિકનો રહેશે, એમાં તમારે સંપર્ક કરવાનો રહેશે. અને જો તમારે કોઈ પ્રોપર્ટી સેલ કરવી છે ને તો અમારે Junagadh Le Vechનો સંપર્ક અવશ્ય ને અવશ્ય કરી લેવો.